જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે શિયાળુ સ્પેશિયલ આદુવાળી ચા બનાવવાની છે. તેના માટે મેં 1.5 ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ લઈ લીધો છે અને બીજો અડધો ગ્લાસ પાણી લઈશું. તમારા ઘરમાં જેટલા વ્યક્તિ હોય તે પ્રમાણે પાણી એડ કરવાનું. 1.5 ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે. હવે પાણીમાં આપણે ચા લઈ લઈશું. 1.5 ચમચી જેટલી ચા એડ કરવાની છે. ચા લઈ લીધી છે. ચાને ઉકળવા દઈશું. થોડી ખાંડ લઈ લઈશું. જેટલી તમે ગળપણ લેતા હોય ચા મીઠી એટલે પ્રમાણે ખાંડ લેવાની છે. ટોટલ 5 ચમચી ખાંડ લીધી છે, નાની ચમચી છે. હવે ચા અને ખાંડને ઉકળવા દઈશું. ઉકળી જવા આવ્યું છે પાણી. ચાને ઉકાળીને જ પછી આપણે ચા બનાવવાની છે. ચા સરસ ઉકળી ગઈ છે. ચા ઉકળીને રેડી થઈ ગઈ છે. હવે આપણે દૂધ એડ કરીશું. 250 ગ્રામથી ઉપર મેં 300 ગ્રામ જેટલું દૂધ લીધું છે. હવે દૂધને અને ચાને ઉકળવા દઈશું, જેથી ચા સરસ એડ થઈ જાય અંદર. હવે આદું લીધું છે, મેં 2 ગાંઠિયા આદું લીધા છે. આદુવાળી ચા છે એટલે આદુનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું છે. હવે આદું છીણી લઈશું. તમે ટીચીને પણ લઈ શકો છો અને આવી રીતે છીણીને પણ લઈ શકો છો, પણ જો આવી રીતે છીણીને તમે આદું એડ કરશો તો તમારી ચામાં આદું સરસ લાગે છે. અને આ શિયાળામાં જો જેટલી આદુવાળી ચા તમે પીશો એટલી સારી. 2 ગાંઠિયા આપણે છીણી લઈશું. છીણી લીધું છે. જો આવી રીતે બધું આદું છીણી લેવાનું છે. હવે આ ચાને આપણે ઉકાળી લેવાની છે. સતત 5થી 7 મિનિટ માટે એને ઉકાળી લેવાની છે. ફાસ્ટ આંચ કરીશું, એને ઉકાળી લઈશું. આપણી શિયાળુ સ્પેશિયલ આદુની ચા બનાવી છે.
5થી 7 મિનિટ સરસ ઉકાળશો તો તમારી ચા સરસ પાકી જશે અને આદું પણ સરસ ચામાં એડ થઈ જાય છે અને એકદમ તીખી સરસ ચા બની જાય છે. આ રીતે ઉકાળી લેવાની છે. જેટલી ચા ઉકળશે એટલી ચા તીખી બને છે આદુથી, એટલે ચાને ઉકાળવાની બહુ જ જરૂર હોય છે. આ રીતે ઉકળી ગઈ છે. એકદમ મીડિયમ આંચ ઉપર 1 મિનિટ આપણે ઉકાળી છે. જો ચા બનતા 10થી 15 મિનિટ જેવું લાગે છે. જો કેવી સરસ ઉકળી ગઈ છે. જેટલી ચા તમારી ઉકળેલી હશે એટલી ચા તમારી ટેસ્ટી બનશે. એકદમ તોર પડવા માંડી છે અને મેં સર્વ કરી દીધી છે. સર્વિંગ કપ રેડી કરી દીધી છે આપણે આદુવાળી ચા, શિયાળી સ્પેશિયલ આદુવાળી ચા, અને મેં થેપલા સાથે સર્વ કરી છે. અને જો તમને મારી આ આદુવાળી ચાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ તોરવાળી આદુવાળી ચા બનીને રેડી થઈ ગઈ છે. શિયાળુ સ્પેશિયલ આદુવાળી ચા.